અમરેલી જિલ્લામાં વન્ય પ્રાણીઓનો આતંક. સાવરકુંડલા કેરાળા ગામે શિયાળ કર્યો હુમલો. સાવરકુંડલાના ગાર ગામે સીમ વિસ્તારમાં એક વર્ષના બાળક પર શિયાળનો જીવલેણ હુમલો. પરપ્રાંતીય ખેડૂત મજૂરના એક વર્ષના બાળક પર શિયાળનો હુમલો. કુજાન મહેશિગા નામના એક વર્ષના બાળક પર શિયાળનો હુમલો. ઈજાગ્રસ્ત હાલતમાં અમરેલી સિવિલ હોસ્પિટલ ખસેડાયો. શેરે દીપડાના હુમલા બાદ શિયાળના હુમલાની ઘટના સામે આવી છે. એવા યુનિસાઈ અનગારિયા.
જી ભાઈ, તમારું નામ શું અને તમારું ગામ કયું?
મા મારું નામ મહેશભાઈ સિંગાડ છે. મારા પપ્પાના રજીભાઈ છે. અમે મૂળ એમપીના છીએ. કેરાળા, ધાર કેરાળા રહેવી છે. અહીંયા ભાગુ રાખેલું છે. તો સવારમાં કામે ગયા હતા તો દસેક વાગે ચા બનાવીને પીધો, પછી પાછા સાહે ચડ્યા તો હારે હારે છોકરો રમતો, તો છોકરા હારે વાં છોકરો મારી વાં જ હતો, ખૂબ આગો નહોતો, પણ શિયાળિયું અમે જોયું હતું. પણ હવે અમે કીધું આ ડેલી સર્વિસ, મેં કીધું આટા માર્યા રાખે, મેં કીધું કાંઈ કરતું નથી. પણ અચાનક છોકરામાં તો હુમલો કરીને પકડી લીધો માથું આખું, અને માથામાં બે દાંત અને ગાલે દાંત માર્યો છે વધારે. અને કુંડલા લઈ ગયા હતા ઇમરજન્સીમાં, પણ પછી અહીંયાથી ના પાડી કે છોકરો નાનો છે એટલે થઈને અહીંયા કંઈ સારવાર થાય એમ નથી, અમરેલી લઈ જાવ એમ કીધું છે. અહીં લાવ્યા હતા. હવે
અત્યારના છોકરાની હાલત કેવી છે?
છોકરાની હાલત હવે છોકરાની હાલત સારી છે.